દોસ્તો, બોલિવૂડના જાણીતા અભિનેતા ધર્મેન્દ્રનું જ્યારથી જ નિધન થયું છે ત્યારથી લઈને અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યા જોઈ શકાય છે. પરંતુ દોસ્તો, હું તમને એવું કહીશ કે ધર્મેન્દ્ર આ દુનિયામાંથી જતા નથી રહ્યા, પરંતુ આજે પણ આ દુનિયામાં છે. તો તમે પણ કહેશો કે આ શું મજાક ચાલી રહી છે, પણ આ દોસ્તો, આજે હું તમને જણાવી દઈશ કે હીમેન તરીકે ઓળખાતા ધર્મેન્દ્ર આજે કેવી રીતે જીવિત હોઈ શકે છે. પરંતુ તમને વિડીયોના અંત સુધીમાં તમામ બાબતે ખબર પડી જશે કે હું આવું શા માટે કહી રહ્યો છું. શું તમે જાણવા માગો છો? તો આ વિડીયોમાં અંત સુધી જરૂરથી બના રહેજો. અને તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો ધર્મેન્દ્ર કે જેમણે રૂપિયા 51થી પોતાની ફિલ્મી કરિયરની શરૂઆત કરી હતી અને આજે 450 કરોડથી વધારે નેટવર્થ ધરાવનારા આ ધર્મેન્દ્ર કે જેનું અવસાન થતાની સાથે જ બોલિવૂડના અનેક સેલેબ્સ તેમને શ્રદ્ધાંજલિ આપવા પહોંચે છે. વાત ત્યારે અમે એટલા માટે જીવંત કહી રહ્યા છીએ કે ધર્મેન્દ્ર આજે 300થી વધારે ફિલ્મો આપીને ગયા છે. આજે ભલે ધર્મેન્દ્ર આપણી વચ્ચે ન હોય, પરંતુ ક્યાંક અલગ અલગ લોકો એમના ફિલ્મો થકી એમને જીવંત માણી શકે છે, કારણ કે એમના ડાયલોગ ડિલિવરી, એમનું અલગ જ એડવર્ટાઇઝમેન્ટનો અંદાજ અને ખાસ કરીને એમનું જે પ્રોપર્ટી છે એમનો અંદાજ પણ લોકો લગાવી શકતા નથી, કારણ કે બોલિવૂડના જાણીતા એવા એક્ટરોમાં, અભિનેતામાં આ ધર્મેન્દ્રનું નામ પણ સામેલ હતું. આજે જ્યારે એમણે વિદાય લીધી, ઘણા બધા લાંબા સમયની શ્વાસની બીમારીના કારણે તેઓ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. થોડા દિવસો પહેલાં એવી અફવાઓ પણ સામે આવી હતી કે ધર્મેન્દ્રને ખોટી રીતે લોકો દ્વારા જે છે ટ્રોલ કરવામાં આવ્યા અને એમનું નિધન થઈ ગયું છે એવું સાબિત કરવામાં આવ્યું હતું. પરંતુ દોસ્તો, એમના પરિવારજનોએ ત્યારે પણ ખુલાસો કર્યો હતો કે ધર્મેન્દ્રનું અવસાન હજુ નથી થયું, ધર્મેન્દ્ર આજે પણ અમારી વચ્ચે છે. એમને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાંથી પણ રાહતના સમાચાર રજા આપવામાં આવી હતી અને ત્યારે પણ લોકો અલગ અલગ અનુમાન લગાવી રહ્યા હતા, પરંતુ હવે ધર્મેન્દ્રએ આ દુનિયાને વિદાય કહી દીધું છે. ત્યારે એવા સમયે દોસ્તો, અલગ અલગ લોકોમાં ભારે શોકનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દેશ અને દુનિયામાં ધર્મેન્દ્રના તમામ ચાહક મિત્રો કે જે આજે પણ શોકમાં છે, કારણ કે 89 વર્ષની ઉંમરે ધર્મેન્દ્રનું નિધન થયું. પોતાનો 90મો જન્મદિવસ તેઓ ડિસેમ્બર મહિનામાં ઉજવવાના હતા, પરંતુ તે પહેલાં જ તેઓએ આ દુનિયાને વિદાય કહી દીધું. આજે એમની બે પત્નીઓ અને એમના 6 બાળકો પોતાનું જીવન શાંતિપૂર્ણ રીતે જીવી રહ્યા છે, પરંતુ પરિવારમાં હાલ તો શોકનો માહોલ છે. પહેલાં અમે તમને એવું એટલા માટે કીધું કે ધર્મેન્દ્ર આજે પણ જીવિત છે, એનું એક જ કારણ છે કે ધર્મેન્દ્રના ફિલ્મો, ધર્મેન્દ્રની લોકોના દિલમાં જગ્યા આજે પણ કોઈ પૂરી શકે એમ નથી. આજે પણ જ્યારે જ્યારે લોકો ધર્મેન્દ્રના એ ગીતો સાંભળશે, ધર્મેન્દ્રના એ ફિલ્મો જોશે, ત્યારે ધર્મેન્દ્ર હાજર છે તેવી એમને પ્રતીતિ થશે. એટલા માટે અમે તમને એવું કહી રહ્યા છીએ કે ધર્મેન્દ્રએ પોતાનું શરીર છોડ્યું છે, પરંતુ ધર્મેન્દ્ર તો હજી લોકોના દિલમાં જીવિત છે. આજે ધર્મેન્દ્રના અવસાન થતાની સાથે જ અલગ અલગ બોલિવૂડ સેલેબ્સનો જમાવડો જોવા મળી રહ્યો હતો. દરેક લોકો એમના નિવાસસ્થાને પહોંચીને એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હતા, તો એમના પરિવારના સ્વજનોને તેઓ સહયોગ આપી રહ્યા હતા, એમને સાંત્વના આપી રહ્યા હતા, કારણ કે અચાનક આ પરિવારજનોના નિધનથી પરિવારજનના નિધન થતાની સાથે જ તેઓ ભારે શોકમાં હતા. ત્યારે દોસ્તો, કમેન્ટ બોક્સના માધ્યમથી ધર્મેન્દ્રને આપ શ્રદ્ધાંજલિ આપવાનું ચૂકતા નહીં. કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. તમને એમની કઈ ફિલ્મ સૌથી વધારે પસંદ છે નીચે કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.